જેટલા નિર્દોષ લોકોના મોત થયા છે, ત્યારે જુનાગઢ જિલ્લા પોલીસ દ્વારા પણ હવે ગેમ ઝોનના સંચાલકો વિરુદ્ધ આકરી કાર્યવાહી શરૂ કરી છે. જુનાગઢ જિલ્લાના માંગરોળ, કેશોદ અને જુનાગઢ શહેરમાં તપાસ કરતા 6 જેટલા ગેમ ઝોનમાં નીતિ નિયમોનો ઉલ્લેખનીય સામે આવતા તપાસ માટે ગયેલા પોલીસ અધિકારી અને કર્મચારીઓ જાતે ફરિયાદી બનીને 6 જેટલા ગેમ ઝોનને સીલ કરીને તેના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે, જેને લઈને હવે ગેરકાયદેસર ગેમ ઝોન ચલાવતા સંચાલકોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે. જુનાગઢ જિલ્લાના માંગરોળ શહેરમાં આવેલ શુભ ગેમ ઝોન અને લાયન સ્નૂકર હબમાં પીએસઆઈ દ્વારા તપાસ કરવામાં આવતા અહીં એક પણ સરકારી નિયમનું પાલન ન થતું હોવાને કારણે તપાસમાં ગયેલા પીએસઆઈ ખુદ ફરિયાદી બનીને શુભ અને લાયન સ્નૂકર હબના સંચાલકો સામે ફરિયાદ દાખલ કરી છે. તો બીજી તરફ કેશોદ શહેરમાં આવેલ લાયન ગેમ ઝોનમાં પણ હેડ કોન્સ્ટેબલ દેવાભાઈ ભારાઈ દ્વારા સરકારી નીતિ નિયમોના પાલનને લઈને તપાસ કરવામાં આવતા અહીં પણ ફાયર સુવિધા અને અન્ય સુરક્ષાને લાગતા નિયમોનું ઉલ્લંઘન થતા તેમના દ્વારા ખુદ ફરિયાદી બનીને લાયન ગેમના સંચાલક વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવી છે. તો બીજી તરફ જૂનાગઢમાં સામણી હેરિટેજ કન્ઝર્વેશનમાં પણ સરકારના નીતિ નિયમો કોઈક અમલ થતો ના હોવાને કારણે તપાસમાં ગયેલા પોલીસ કોન્સ્ટેબલ અનિલ કાથડ દ્વારા ખુદ ફરિયાદી બનીને ફરિયાદ દાખલ કરવામાં આવી છે. એવી જ રીતે બી ડિવિઝન વિસ્તારમાં આવેલ સ્નૂકર સિટીમાં પીએસઆઈ એચડી પરમારે ખુદ ફરિયાદી બનીને ફરિયાદ દાખલ કરી છે. તો સી ડિવિઝનમાં આવેલ રોયલ ગેમ ઝોનમાં પોલીસ હેડ કોન્સ્ટેબલ નિલેશભાઈએ ખુદ ફરિયાદી બનીને ફાયર સેફટી અને અન્ય સુરક્ષાને લાગતા નિયમોનું પાલન ન થતું હોવાને કારણે ગેમ ઝોનના સંચાલકો વિરુદ્ધ ફરિયાદ નોંધી છે.
ગત તારીખ 25/5/2024ના રોજ rajkot શહેરમાં ટીઆરપી મોલ ખાતે ગેમિંગ ઝોનમાં જે આકસ્મિક બનાવ બનેલ છે તે બનાવની ગંભીરતાને ધ્યાને લઈ માનનીય એસપી સાહેબની સૂચના મુજબ કેશોદ ડિવિઝન અને માંગરોળ ડિવિઝનમાં આ પ્રકારના જે કોઈ પણ ગેમિંગ ઝોન ચાલતા હોય અને નગરપાલિકાની કોઈ મંજૂરી ના હોય કે ફાયર એનઓસી વિના આવા જે ગેમિંગ ઝોન ચલાવવામાં આવતા હોય તેમની સામે તાત્કાલિક અસરથી કાયદેસરની કડક કાર્યવાહી કરવા સૂચના થઈ આવેલ. જે અન્વયે માંગરોળ શહેરના ચાલતા બે ગેમિંગ ઝોન, એક હતું શુભ ગેમ ઝોન અને એક હતું લાયન સ્નૂકર હબ, આ બંને ગેમિંગ ઝોનમાં નગરપાલિકા દ્વારા સીલ કરવામાં આવેલ છે. તેમજ માંગરોળ પોલીસ દ્વારા આ બંને ગેમ ઝોનના સંચાલકો સામે આઈપીસી 336 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. શુભ ગેમ ઝોનમાં સંચાલક હતા વિશાલ ચંદ્રકાંતભાઈ કુબાવત અને લાયન સ્નૂકર હબના સંચાલક હતા આનંદ મનસુખભાઈ વાજા. આ જ રીતે કેશોદ શહેરમાં આ જ પ્રકારનો એક લાયન ગેમ ઝોન નામનો ગેમિંગ ઝોન ચાલુ હતો, જેમની પાસે પણ નગરપાલિકાની કોઈ પરવાનગી ન હતી કે ફાયર એનઓસી ન હતી. તેમની સામે પણ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી 336 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
આ ગેમ ઝોનના સંચાલક હતા પરબત નાથા ઉલવા અને આનંદ મનસુખ વાજા. આ તમામ ગેમ ઝોનના સંચાલકો સામે કાયદેસરના ગુનો દાખલ કરી નિયમાનુસારની કાર્યવાહી કરવામાં.